ભુજ નગરપાલિકાની વોટર સપ્લાય શાખાના અધિકારીઓ દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવતા હોય છે કે ભુજ શહેરના તમામ નાગરિકોને સમયાંતરે પૂરતું પાણી મળી રહે. તેવામાં આ શાખાના અધિકારીઓને એક ફોન ગયો હતો કે ભુજ શહેરના સુરલપીઠ વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે અને આ ટીમ તાત્કાલિક જ સ્થળ પર પહોંચી ગઈ હતી અને વોર્ડ નંબર બે અને ત્રણના નગરસેવકો પણ ત્યાં હાજર હતા. યુદ્ધના ધોરણે અહીં કામગીરી કરાવી અને ભંગાણ જે હતું તે સાંધવામાં આવ્યું અને રાતોરાત પાણીનો સપ્લાય પણ પૂર્વવત કરી દેવામાં આવ્યો હતો. આમ ત્યાંના નાગરિકોને તાત્કાલિક પાણી પણ પૂરું પાડવામાં આવ્યું હતું. ભુજવાસીઓને પાણીના સપ્લાય બાબતે કોઈ પણ સમસ્યા ન સર્જાય તે માટે આ ટીમ સતત પ્રયત્નશીલ છે. ભુજ નગરપાલિકા વોટર સપ્લાય શાખાના ચેરમેન સંજયભાઈ ઠક્કર સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે દિવાળીના દિવસોમાં તમામ નાગરિકોને પાણીની તાતી જરૂરિયાત વર્તાતી હોય છે. હાલ ભુજ નગરપાલિકા દ્વારા પૂરતું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ નાગરિકો પાણીનો ક્યાંય વ્યય ન કરે અને જરૂર પૂરતું જ પાણી વાપરે તેવી પણ તેમણે અપીલ અમારા માધ્યમ દ્વારા કરી હતી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
Sanjay Meghjibhai Thakkar, water supply chairman. એટલે અમને અમારા પ્રમુખશ્રી, ચેરમેનશ્રી અને એ લોકોની સૂચના મળતે ઉપપ્રમુખશ્રી અને દંડકને, તો અમે તરત ત્યાં ગયા સ્થળ ઉપર અને ત્યાં સ્થાનિક કાઉન્સિલરો, નગરસેવકો તે પણ હાજર હતા અને અમારા વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર બેના બેના કાર્યકરો હાજર હતા અને તરત જ કામ ચાલુ થયું અને યુદ્ધના ધોરણે કામ પૂરું કર્યું અને સપ્લાય રાતના જ ચાલુ કરી નાખી હતી. એના માટે આયોજન છે કે પાણી તો બધાને અત્યારે પૂરતું જ મળે છે, સારી રીતે મળે છે. અત્યારે જ્યાં જ્યાં ગટર મિશ્ર પાણી છે એનું અમે કામ ચાલુ છે રાત દિવસ, એટલે ત્યાં પાણી બધાને ચોખ્ખું મળે એવી રીતે. અને આપણા માધ્યમથી કહું કે લોકો પાણીનું બગાડ ઓછું કરે. અત્યારે મોટા દિવસો છે એટલે પાણીનું બગાડ કોઈ કરે નહીં.